નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ભાદરવા ગામમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. પંદરમી ઓગસ્ટે ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ સાવલી તાલુકાના ભાદરવા ગામમાં જીઆર ભગત હાઈસ્કૂલના મેદાનમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્ય અને કેળવણી મંડળ સહિત ભાદરવા કુમાર શાળા, કન્યા શાળા તેમજ સિનિયર જુનિયર કેજીના વિદ્યાર્થીઓ તથા તમામ શિક્ષકોએ હાજરી આપી હતી. ભાદરવા ગામમાંથી પધારેલ નાના મોટા ભાઈઓ બહેનો તથા ભાદરવા પોલીસ સ્ટેશનમાંથી પધારેલ પોલીસ જવાનો, હોમગાર્ડ યુનિટ તથા ભાદરવા જીઆર ભગતના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની હાજરીમાં દેશને આઝાદી અપાવનાર નામી અનામી વીરોના બલિદાનોને યાદ કરી ધ્વજારોહણ કરી સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
આજ રોજ શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી ખૂબ ધામધૂમથી કરવામાં આવી. તેમાં કુમાર શાળા, કન્યા શાળા, પૂર્વ પ્રાથમિક જીઆર ભગત હાઈસ્કૂલ, જીઆર ભગત હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીઓ તથા ભાદરવાના મહેમાનશ્રીઓ, યુવાનો, માતાઓ, બહેનો, વડીલો, સાથે સાથે ભાદરવાના જ વતની અને જેઓ વડોદરા પોતાની હોસ્પિટલ ધરાવે છે એવા મુખ્ય અતિથિ ડૉક્ટર અશ્વિનભાઈ શાહ સાહેબ, ગંગા જમના હોસ્પિટલ, સુભાનપુરા, વડોદરા, તેઓ પણ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડેલું હતું. આ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણીમાં અમો ખૂબ હર્ષ અને આનંદથી આ તહેવારની ઉજવણી કરી. શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા પોતાની જવાબદારીઓથી જે રીતે બાળકોને, જે રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તેવા તમામ કાર્યક્રમો, તેવા તમામ કાર્યક્રમને કરવા માટે કટિબદ્ધ છે. અને આજના રોજ વાલીઓને પણ, કારણ કે આજે ધ્વજવંદન કરવાનો આજે અનાયાસે પ્રમુખ અને ઉપપ્રમુખ જે ભાદરવા કેળવણી મંડળના ઉપસ્થિત નહોતા, તેથી મને પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું કે હું સેક્રેટરી તરીકે આજે ધ્વજવંદન કરવાનો જે મને અનેરો લાભ મળ્યો તેનો ખૂબ આનંદ, ખૂબ ઉત્સાહ ને માતાજીને કાયમ મારા ઉપર કૃપા રાખે જ છે ને ભવિષ્યમાં પણ આવી જ માતાજી કૃપા રાખે એ ને બાળકો પણ ખૂબ આગળ આવે, વિદ્યાર્થીઓને એવું સૂચન મેં કર્યું છે અને ખૂબ પ્રગતિ કરે. અને ડૉક્ટર સાહેબ અશ્વિન શાહ સાહેબે એક મસ્ત ટકોર કરી કે એક ચાવાળા દેશના જો વડાપ્રધાન બની શકતા હોય તો આ વિદ્યાર્થીઓને પણ ટકોર કરી કે તમે પણ હિંમત ના હારશો, મહેનત કરો, પરિશ્રમ કરો તો તમારી મહેનત એક દિવસ જરૂર રંગ લાવશે અને તમે તમારા ગામ, તમારા ફળિયાનું, તમારા તાલુકાનું, તમારો જિલ્લાનું નામ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.